હેલો ફ્રેન્ડ્સ, Shri Hari Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ રીતે માવાના પેંડા. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા બનશે અને આ પેંડા તમે મહિના સુધી ખાઈ પણ શકો. તો આ પેંડા આપણે અમુક ટિપ્સ અને ટ્રિક્સથી બનાવીશું એટલે પેંડા છે તમારા કંદોઈવાળાની દુકાન જેવા જ બનશે અને એકદમ પરફેક્ટ એવા બનશે. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં ફ્રેશ 500 ગ્રામ જેટલો માવો લીધો છે. તો તેને આપણે આ રીતે ખમણી લઈએ. તો આ રીતે આપણે માવાને ખમણી લઈશું એટલે જ્યારે આપણે સાસણીમાં એડ કરીશું ત્યારે તેમાં લમ્સ નહીં રહે અને સારી રીતે મિક્સ થઈ જશે. એટલે મેં આ રીતે ખમણી લીધો છે. અને જો માવો સાવ નરમ હોય તો ખમણવાની પણ જરૂર ના પડે, તો તમારે આમાં જ એડ કરી દેશો તો પણ સારી રીતે મિક્સ થઈ જશે. અને હવે સાથે શુગરનું પણ માપ જોઈ લઈએ. તો વજનમાં જુઓ તો 200 ગ્રામ જેટલી છે અને આ રીતે માપથી જુઓ તો પોણો કપ જેટલી શુગર લીધી છે. તો આપણે 500 ગ્રામ માવાની સામે 200 ગ્રામ જેટલી શુગર એડ કરી છે. પણ જો તમારે વધારે પેંડા ગળિયા બનાવવા હોય તો તમે વધારે પણ શુગર એડ કરી શકો, નહીંતર આ માપ છે તે પરફેક્ટ છે. તો હવે તેમાં ખાંડ ડૂબે એટલું આપણે પાણી એડ કરીશું. તો જેટલી ખાંડ છે તેનાથી અડધું પાણી એડ કરીશું એટલે ખાંડ છે બરાબર ડૂબી જશે. પણ જો મોટી સાઈઝની ખાંડ હશે તો થોડું પાણી વધારે પણ જોઈએ. અને હવે સારી રીતે મિક્સ કરી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી આ રીતે સતત ચલાવતા જઈશું. તો આપણે આમાં બિલકુલ ગેસની ફ્લેમ હાઈ નહીં કરીએ. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો ઉપર તો સાસણી આવી જશે, પણ નીચે જે ખાંડ હશે તે આખી જ રહી જશે. એટલે આમાં બધી ખાંડ પીગળી ના જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું અને આ રીતે સતત ચલાવતા જઈશું. અને સાસણી થોડી એવી ઘટ થાય એટલે આપણે ચેક કરી લઈએ. તો આ રીતે આપણે ચેક કરીએ તો એક તાર આવ્યો છે, પણ આ પેંડાની સાસણીમાં આપણે બે તાર લેવાના છે. તો ફરી 2 મિનિટ જેવું આપણે આ રીતે સતત ચલાવતા જઈશું એટલે સાસણી સારી એવી ઘટ થઈ જશે. તો એ સાસણી છે તે સારી એવી ઘટ થઈ ગઈ છે. તો આપણે ફરી ચેક કરી લઈએ. તો આ રીતે ડીશમાં થોડી સાસણી લઈ હલકી એવી ઠંડી થાય અને આ રીતે આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો પરફેક્ટ એવા બે તાર આવી ગયા છે. તો હવે આપણે જે માવો છીણી રાખ્યો તે પણ એડ કરી દઈએ. તો આ પેંડા બનાવવામાં સાસણી બનાવવાની જ ખૂબી છે. જો સાસણી તમારી પરફેક્ટ હશે તો પેંડા છે ખૂબ જ સારા એવા બનશે. એટલે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે સાસણી એકદમ પરફેક્ટ બે તારની આવી જવી જ જોઈએ. અને હવે માવાનો શીણ એડ કરી થોડી વાર માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી માવાની સાસણી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અને સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને આ રીતે સતત ચલાવતા જવાનું. અને હવે આપણે 10થી 12 મિનિટ જેવું આ રીતે સતત ચલાવતા જઈશું એટલે મિશ્રણ છે તે સારું એવું ઘટ થઈ જશે. તો આ પેંડા બનાવવા તમારે નોનસ્ટિક પેન કે કોઈ પણ જાડા તળિયાનું પેન લેવાનું, એટલે મિશ્રણ છે તે બિલકુલ નીચે ચીપકશે નહીં.
અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની. તો આ રીતે ગેસની ફ્લેમ સ્લો રાખીએ આપણે સતત ચલાવતા જઈશું એટલે મિશ્રણ છે સારું ઘટ થઈ જશે. અને મિશ્રણ આ રીતે પેન છોડવા લાગે એટલે હું તમને એક ટિપ્સ પણ બતાવું. એ ટિપ્સ એ છે કે આ રીતે સ્પૂન લઈ મિશ્રણ ઉપર આપણે રાખી દેવાની. તો તમે જોઈ શકો છો સ્પૂન બરાબર રહે આ રીતે, એટલે આપણું મિશ્રણ છે પેંડા બનાવવા પરફેક્ટ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને હવે આપણે બીજી ટિપ્સ પણ જોઈ લઈએ. તો આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ ગોળી વળવા લાગે એટલે પેંડાનું મિશ્રણ છે એકદમ પરફેક્ટ એવું તૈયાર છે. તો હવે આપણે મિશ્રણને નીચે લઈ થોડી વાર માટે નોર્મલ એવું ઠંડુ થવા દઈશું. સાવ ઠંડુ નહીં થવા દઈએ, થોડું નોર્મલ એવું ઠંડુ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો હવે મિશ્રણ પણ નોર્મલ એવું ઠંડુ થઈ ગયું છે, તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે હાથમાં આ રીતે થોડો નાનો લુવો લઈ તેને આ રીતે બોલ્સ વાળી લઈશું. અને જો આ પેંડા તમારે થોડા નાના બનાવવા હોય તો તમે નાના પણ બોલ્સ બનાવી શકો, પણ અત્યારે હું મીડિયમ સાઇઝના બનાવું છું. તો હવે કોઈ પણ પ્લેટ લઈ તેમાં આપણે થોડું ઘી ગ્રીસ કરી આ રીતે બધા બોલ્સ મૂકી દઈશું. તો આ પેંડા અમુક ટિપ્સ અને ટ્રિક્સથી બનાવીશું એટલે પેંડા છે આપણા એકદમ પરફેક્ટ એવા બનશે. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે. તો હવે કોઈ પણ બોટલનું ઢાંકણ લઈ આ રીતે આપણે હળવા હાથે પ્રેસ કરીશું એટલે પેંડાનો શેપ આવી જશે. તો તમે જોઈ શકો છો. અને હવે આ પેંડાને આપણે 3થી 4 કલાક માટે રેસ્ટ આપીશું એટલે પેંડા છે તે સારા એવા સેટ થઈ જશે. તો 3થી 4 કલાક જેવું થઈ ગયું છે, પેંડા પણ સારા એવા સેટ થઈ ગયા છે. તો તેને આ રીતે આપણે સેપરેટ કરી લઈએ. અને પેંડા ખૂબ જ સારા બન્યા છે, તમે જોઈ શકો છો. તો પેંડા અમુક ટિપ્સ અને ટ્રિક્સથી બનાવીશું એટલે પેંડા છે આપણે એકદમ પરફેક્ટ એવા બનશે. અને આ રીતે તમને તોડીને પણ બતાવું તો તમે જોઈ શકો છો, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા એકદમ સોફ્ટ એવા પેંડા બનીને તૈયાર છે. તો જો તમે આ રીતે ક્યારેય પેંડા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.